ભરૂચમાં કહેવાતા સસરા યાકુબ પટેલે વિધવા મહિલાને દુકાનમાં ઘૂસી માર મારતા સીસીટીવી સામે આવતા સામસામે ફરિયાદ નોંધાઈ છે.
મને ને મારા ભાઈને કંઈ બી થાય એની જવાબદારી કોની? કેમ કે પોલીસ તો કશું જ કરતા નથી. કેમ કે અગર કરતા હોત તો આજે બે ત્રણ વર્ષથી મેં પોલીસના ધક્કા બી ખાઉં છું ને એફઆઈઆર કરી છે, અરજી બી હવે મહિના પહેલા કરી છે, આ મારો પીછો કરે, જાસૂસી કરે, તો એ કશું જ એનો ન્યાય આવ્યો નથી. તો છતાં આજે એમને મને મારી. હું પોલીસવાળા પાસે આવી આવીને થાકી ગઈ છું હવે.
પ્રથમ ફરિયાદમાં ભરૂચના સ્ટેશન રોડ વિસ્તારમાં બે સંતાનની વિધવા અને તેની જ સાસુએ નજીકમાં જ રહેતા યાકુબ યુસુફ પટેલ સાથે પ્રેમાલાપ થતા બંને પતિ પત્નીની જેમ રહેતા હોય અને તે દરમિયાન યાકુબ યુસુફ પટેલની દાનત હવે હિન્દુ પુત્રવધુ વિધવા ઉપર બગડતા વારંવાર યાકુબ પટેલ પોતાની કહેવાતી પુત્રવધુની ઉપર દાનત બગાડી વારંવાર અડપલા કરી સંબંધો માટે દબાણ કરી હેરાનગતિ કરી તેણીનો પીછો કરી ગંભીર પ્રકારનો ત્રાસ આપી માર મારતા હોય અને પુત્રવધુ જ્યાં જનરલ સ્ટોર ત્યાં પહોંચી યાકુબ પટેલે તેણીને માર માર્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવતા આખરે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસે પણ યાકુબ યુસુફ પટેલ ઉંમર વર્ષ ચોસઠ તથા તેણે જેને પત્ની તરીકે રાખી છે તેવી દક્ષાબેન સામે પણ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જોકે યાકુબ પટેલ તરફે તેની કહેવાતી પત્ની દક્ષા પટેલે પણ પોતાની જ વિધવા પુત્ર વધુ તથા તેના જ ભાઈ સંકેત પટેલ સામે પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ પણ યાકુબ પટેલને માર માર્યો હોય અને તેણીને પોતાને પણ માર માર્યો હોવાના આક્ષેપ કરતા આખરે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા સામે પક્ષે પણ પોલીસે ફરિયાદ દાખલ કરી છે. જોકે સમગ્ર મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. સમગ્ર સીસીટીવી ફૂટેજ વાયરલ થતાં આખરે હિન્દુ સંગઠનોમાં પણ ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારા સાસુએ છે ને તો એક મોમેડન સાથે વર્ષો પહેલા લગ્ન કરેલા હતા. એમને મારે બોલાવતા જ નતા, પણ પછી જ્યારે મારા ઘરવાળા મરી ગયા એમને મને બોલાવતા થઈ ગયા અને પછી મને વારંવાર ગલત રીતે પકડી લેતા હતા, પાછળથી આમ પકડી લે, ગલત રીતે આમ અડપલા કરતા હતા. તો મેં બધું જવા દીધું કે ચાલ હશે હશે એવી રીતે. પછી એમનું બહુ જ વધી ગયું અને મને મારા રોડ પર બે ત્રણ વાર મારી. મેં પોલીસવાળા પાસે આવી બે ત્રણ વાર, તો પોલીસવાળા અરજી લે છે, ફાઇલ લે, પણ કંઈ કરતા નથી. અને ઉપરથી મારા મને મને એવું કહે છે કે તું મારે તો સંબંધ નહીં રાખશે તો તારા ભાઈને મારી નાખીશું, તારા ભાઈને મારીશું, તારા ભાઈને ગલત રીતે ફસાઈ દઈશું, એવી ધમકી આપીને મને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે એ લોકો. તો બી હું ના જ પાડું છું, ઝૂકતી જ નથી. તે લોકો મને આ રીતે રસ્તા પર આવી રીતે મારે છે, મારી લે છે અને ઉપરથી મને દબાવવાની કોશિશ કરે છે કે તું મારી સાથે રહી નહીં, તને કોઈની નહીં થવા દઉં. અને હું પોલીસવાળા પાસે બે ત્રણ વાર આવી, કેટલી વાર આવી હશે, મારે એફઆઈઆર બી થઈ છે, એકવાર અરજી વચ્ચે મહિના પહેલા બી થઈ, ત્રણ ચાર મહિના પહેલા મેં એફઆઈઆર કરી છે. પોલીસવાળા કંઈ જ કરતા નથી અને ઉપરથી પોલીસવાળા મને એ મને ખુલ્લેઆમ જ કહે છે કે પોલીસવાળા કશું ખાઈને, પોલીસવાળા કહે છે કે અમારો માણસ છે, જામીનદાર છે, પંચમાં રહે છે, એટલે અમારે અડધી રાતે એને બોલાવવાનો હોય. તો એ મારો અડધી રાતે મારો પીછો કરે, સવારમાં સાત વાગે પીછો કરે, મેં જઈ જાઉં તો મારો પીછો કરે છે.
અને મને આવી રીતે આજે બી એવી રીતે જ મને મારેલી છે એમને, કે મેં મારા છોકરા માટે નાસ્તાનો સામાન લેવા દુકાનમાં ગઈ, ત્યાં દુકાનમાં ઘૂસીને મને એમને મને કે તારા તાત્યા કાપી નાખીશ, તને મારી નાખીશ, ને એ રીતે મને મારા મારી છે એમને. અને હું ડરના કારણે મારા ભાઈને જ્યારે બોલાયો તો મારા ભાઈએ મને મારા બચાવવા આવ્યો, તો મારા સાસુને લઈને આવીને જો મને કેવી રીતે મારી છે, મને ખાસું બધું વાગ્યું છે પગમાં ને આમ બધું હોઠ પર ને બધે જ. તો હવે મારે શું કરવાનું? પોલીસ કઈ સાંભળતી જ નથી. અગર આ પોલીસ નહીં સાંભળે તો હું મારી રીતે અહીંયા જ ઘરે કેરોસીન છાંટીને અહીંયા જ સળગીને મરી જઈશ, કેમ કે હું વિધવા છું. મારા બે છોકરાને પાલવા માટે હું નોકરી કરું છું. આ લોકો મને નોકરી પણ નથી કરવા દેતા શાંતિથી. બસ તું મારી થઈને જ રહે, તું મારી રખાત બનીને જ રહે. અને મને અત્યારે પોલીસ સ્ટેશનમાં બી મને એવી ધમકી આપી છે કે તારા ભાઈને મારી નાખીશું, તને મારી નાખીશું. પોલીસની સામે એવી ધમકી આપે છે મને.
બેન, તમે કોની સામે ફરિયાદ કરી છે?
મેં યાકુબ યુસુફ પટેલની સામે ફરિયાદ કરી છે. મારા સાસ એ ગીકોડિયામાં રહે છે.
ક્યાં?